બરોડા ડેરીના ડિરેક્ટરની પત્રકાર પરિષદ યોજાયા બાદ સામાપક્ષે ખુલાસા સાથેની એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ આજે પત્રકાર પરિષદ યોજી આક્ષેપો કર્યા હતા. પત્રકાર પરિષદમાં જે બે વ્યક્તિના નામ લીધા હતા તે બંને પણ પત્રકાર પરિષદ યોજી અનેક વાતો મીડિયા સમક્ષ મૂકી હતી. એપીએમસી ડેસરના પૂર્વ ચેરમેન રાજેશ પટેલ તેમજ ડેસરના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રાજદીપસિંહ પરમારે પત્રકાર પરિષદ યોજી હતી. વ્યક્તિગત નામ લેતા ખુલાસો કરવા આવ્યા છે તેમ જણાવ્યું હતું. તેમજ પત્રકારોના વિવિધ પ્રશ્નોના જવાબ આપ્યા હતા તેમજ પોતાના પક્ષે ખુલાસો મૂક્યો હતો.
પંચાયતના સદસ્ય છું. આજ રોજ જે કુલદીપસિંહ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એમાં મારું નામ જે લેવામાં આવ્યું છે એના બાબતે અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરેલ છે.
શું છે વિષય તમારો? શું ખુલાસો?
વિષયમાં એવું હતું કે 10 દિવસ પહેલાં જૂના શિવરાના એક જાગૃત નાગરિકે અને મંત્રીએ વિડીયો દૂધમાં 25 લીટર પાણી વધારાનું ઉમેરી અને એનું ભૂતિયા ગ્રાહકો બનાવી અને એનું જે પેમેન્ટ ભૂતિયા ગ્રાહકો દ્વારા ચૂકવવામાં આવતું એવી અરજી કરી હતી. ત્યાં પછી 2 દિવસ પહેલાં રાજપુર ગામેથી એક સ્લીપ મળેલી છે મને, જે આ બરોડા ડેરીની છે અને આ 6 મહિના જૂની છે. અને કુલદીપસિંહ એવું કહે છે કે આ તમે ખોટી બનાવી હોય તો આ એના તમે જોઈ શકો છો કલર પણ ઉડી ગયેલો છે. એટલે અને કુલદીપસિંહ એવું કહેતા હોય કે આ પાવતી ખોટી છે, તો તમે જો સાચા હોય તો એની તમે એન્ટ્રી પણ ડિલીટ કરી દીધી હશે અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે.
જો એન્ટ્રી ડિલીટ થઈ હોય તો એમના ખાતામાં પૈસા તો જમા થયેલા પાછા ના આવે ને? એ આપણે ચેક કર્યું છે મંડળીમાંથી કે પૈસા જમા થયા છે કે નહીં?
એન્ટ્રી ડિલીટ થયા 2 દિવસ થયા અરજી આપે તો તપાસ પોલીસ સ્ટેશનમાં જિલ્લા રજિસ્ટરમાં અરજી આપેલી છે, એ તપાસ કરશે આગળની વાત.
એટલે 6 મહિના પહેલાં જો આ સ્લીપ બની હોય તો દૂધની ચૂકવણી તો 10 દિવસ 15 દિવસમાં થઈ જાય. જો ચૂકવણું થયું હોય તો બેંકમાં એની એન્ટ્રી પડી હશે, ક્રેડિટ થયા હોય તો એ ક્રેડિટ તો રિવર્સ થશે, તો એ એન્ટ્રી પણ મંડળીમાં અને કુલદીપસિંહના એકાઉન્ટમાં દેખાશે ને?
ઓનલાઈન કોમ્પ્યુટરમાં સેફ એન્ટ્રી થતી હોય અને જ્યારે ડિલેટ એન્ટ્રી કરતા હોય એટલે ફૂંદડી આવી જાય છે, એટલે એ ખબર પડશે તપાસના વિષયમાં.
હા,
આ પાવતી સાચી છે એવું તમારી પાસે કોઈ પુરાવો છે? કારણ કે એવું કહે છે કે આ પાવતી ખોટી છે.
એ તપાસનો વિષય છે, અમે તપાસ આપેલી છે
તો તપાસ કોણ કરશે? પોલીસ?
જિલ્લા રજિસ્ટ્રાર.
પોલીસ સ્ટેશન અને જિલ્લા રજિસ્ટર.
કોઈ વ્યક્તિ સભાસદ ન હોય, મંડળીમાં દૂધ ભરતો હોય તો એની એક ચેઇન છે કે જિલ્લા રજિસ્ટ્રારમાં તમારે રજૂઆત કરવાની હોય, જિલ્લા રજિસ્ટ્રારમાંથી ડીઆરના અધિકારીઓ આવીને તપાસ કરતા હોય. પોલીસ સ્ટેશનનો દાદરો ચડવાની ફરજ કેમ પડી?
અમે બંને જગ્યાએ આપેલી છે, પોલીસ સ્ટેશનમાં આપેલી અને જિલ્લા રજિસ્ટરમાં આપેલી છે.
અમે અમારા નામ જાહેર કર્યું. કુલદીપસિંહ સવારે અમારા નામ જે બોલ્યા, કુલદીપસિંહ સવારે અમારું નામ વ્યક્તિગત લઈને કીધું, એના હિસાબે અમારે પ્રેસ કોન્ફરન્સ કરવાની અત્યારે જરૂર પડી છે.
ભાઈ, આ બાજુ જોજો, સામે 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 જોજો. બરાબર.
જ્યારે એ ઉપપ્રમુખ હતા ત્યારે અમે ડેરીમાં એને જીતાડનાર એ ધારાસભ્યનું જે એવું કહેતો હોય કે ધારાસભ્ય નહોતા ત્યારે હું ડિરેક્ટર હતો, તે જ્યારે એને કોઈ બાજુના ગામમાં નહોતું ઓળખતું ને ટેમ્પો ચલાવતો હતો ને ત્યારે હું તાલુકા પંચાયત સાવલી પ્રમુખ હતો. અમે જ એને લઈ આવ્યા હતા ટેમ્પા પરથી ચલાવતા ચલાવતા ડિરેક્ટર બનાવ્યો 3 ટર્મ, અને અમારે જુદું પડવાનું કારણ એક જ હતું કે એ જે મત નહોતા આપતા એને, એ ડેરીઓ 10થી 15 ડેરીઓ એવી હતી કે એને બંધ કરી દેતા હતા. પછી ચૂંટણી પતે એટલે રિઝલ્ટ જોઈ મત બંધ કરી દે અને ડેરી બંધ કરી દે, અને પછી જ્યારે કમિટી બદલાય તો એ ચાલુ કરવાની, બાકી એ ડેરીઓ બંધ જ રહે. આજની તારીખે 7થી 8 ડેરીઓ બંધ થઈ.
તમે એપ્રિલમાં એક પત્ર લખેલો કે બોગસ મતદારો ઊભા કર્યા છે, જેમાંથી તમારું પણ
એમાં હું એક પોતે જ મતદાર હતો. ડેસર ગામમાં મારું 1 લીટર મેં દૂધ નથી ભર્યું, તો 2 ટર્મથી ત્યાં મેં મત આપ્યો છે કુલદીપસિંહના ઇશારે, અને કુલદીપસિંહે જે બધું સેટ કર્યું ત્યારે મેં ડેસર ગામમાં 1 લીટર દૂધ નથી ભર્યું કે 1 રૂપિયો મેં ત્યાંથી લીધો નથી, તો બી મારા ત્યાં 2 ટર્મ સતત મત આવેલો છે.
કુલદીપસિંહ ગુનેગાર હોય તો તમે પણ બોગસ વોટ કર્યું તો તમે પણ એટલા જ ગુનેગાર થાવ.
હા, ગુનેગાર છું, 100% કહું છું, ગુનેગાર છું જ હું. પણ એવું મારું એક નહીં, એવી બીજી 15 ડેરીઓમાં બોગસ ઠરાવો હતા કે જે તાલુકા બહારના, અને 4-5 મતદાર તો એવા હતા કે જે જિલ્લા બહારના હતા. ડેસરમાં આપણે નહોતું દૂધ ભર્યું, છતાંય આપણે જો મતદાર ત્યાં થઈ શકતા હોય, પ્રમુખ થઈ શકતા હોય અને મત આપી શકતા હોય તો કમિટીમાં રહેવા માટે કંઈ દૂધ જરૂરી નહોતું.
દૂધ ચોરીનો આક્ષેપ હતો
છાલિયર ડેરીમાં એવું હતું કે કુલદીપસિંહ રાહુલજીના ખાસ એક વિક્રમસિંહ નારા તરીકે ઓળખાય છે, એમનું ટેમ્પો છાલિયર ડેરીના પ્રમુખે રાત્રે પકડ્યું. ડેરીના સુપરવાઇઝરો આવીને ટેમ્પો લઈ ગયા રાત્રે. બીજે દિવસ, ત્રીજે દિવસે સવારે ડેરીના સુપરવાઇઝરો આવીને છાલિયર ડેરીમાં તમે બાજુના ગામવાળો દૂધ ભરે છે એટલે તમને દંડ કરવામાં આવે છે કરીને એમને કકડે કકડે 1.5-1.5 લાખ રૂપિયા કરીને દરેક બિલમાં એને 21 લાખ રૂપિયા કાપી લીધા. એ બી મેં માગ્યું છે કે ભાઈ તમે શાના પૈસા કાપ્યા ડેરીના, તમે આપો. તો આજ સુધી દિન સુધી કંઈ જવાબ ડેરીએ હજુ આપ્યો નથી. જિલ્લા રજિસ્ટ્રારને મેં 1/4 અરજી કરી હતી, હજુ આજ દિન સુધી કોઈ ખુલાસો ડેરીએ કર્યો નથી.
તરીકે ઝંપલાવવું જોઈએ.
ના ના, હું એનો બીજું એક આ તમે સારો પ્રશ્ન કર્યો છે કે ડેરીના ડિરેક્ટર તરીકે જેને રહેવું હોય ને કદાચ, તો એના માટે પહેલાં પહેલી તો ડેરી તમારી હોવી જોઈએ, બરોડા ડેરી, તો જ તમે એના મતદાર કે ઉમેદવાર બની શકો. કારણ કે આમની નીતિ અમારે કુલદીપસિંહ જોડે પ્રમુખ ઉપપ્રમુખને આપે જે પહેલાં પ્રશ્ન કર્યો તો એમાં એવું હતું કે વિક્રમસિંહ લકુમ જે એના સામે એકવાર લડેલા, રણજીતસિંહ પરમાર જિલ્લા પંચાયતના ચાલુ સદસ્ય, અને એક બીજા હતા ખોડભાઈ સાંડાસાલના સરપંચ માજી પ્રમુખ. એ લોકો એવું સમજતા હતો કુલદીપસિંહ કે ભાઈ આ ઉમેદવારો અમને ભવિષ્યમાં નડશે, એટલે ડેરીને કોઈ બી પ્રકારે એન can કરીને એ SNF કરાવે દૂધ મંડળીનું, કે જેથી એ પ્રમુખ એને પગાર ના આપી શકે, ચૂકવી ના શકે ટૂંકમાં. એટલે 10 દિવસમાં 2 દિવસ 3 દિવસ એમના સુપરવાઇઝરો દૂધ SNF કરે, એટલે પગાર ના ચૂકવી શકે, એટલે પેલો થાકીને પ્રમુખ રાજીનામું આપી દે. અને એ રીતે પછી ડેરીમાં કમિટી બદલાવી અને પેલા ઉમેદવારો જે સક્ષમ હતા એ લોકોને દૂર કરે. મને દૂર કરવાનું કારણ એમને એક જ હતું કે આ ધારાસભ્યના ખાસ એવું સમજતા હતા એ, એટલે મને દૂર કરવાનું ડેરીમાંથી બી કારણ એક જ હતું કે ભાઈ આ ઉમેદવારી મારી સામે કરશે ને મને નડશે. પણ એ 75-76 મતના ફડાકા મારે છે જે, આ વખતે આવા દો, પગની ધરતી નીચેથી ખસી જશે અને એને ક્યાંય જગ્યા નહીં મળે ડેસર તાલુકામાં ડેરીને. તમને આજે ચેલેન્જ કરીને કહું છું કે કુલદીપસિંહ રાહુલજી ઘેર ઘેર ને ઘેર.
તો એની સામે ઉમેદવાર કોણ હશે?
જે બી ઉમેદવાર હશે, લોકો પ્રજા અત્યારે પ્રમુખ ઉપપ્રમુખ એટલા જાગૃત થઈ ગયા છે.
તમે કહો છો કે ઉમેદવાર થવું એટલે ડેરી તમારી હોવી જોઈએ, તો એની માટે ઉમેદવાર તો જોઈશે ને કોઈ ઘરે ઘરે?
હા, પણ એમને કલ્પના જ નહીં હોય એવો ઉમેદવાર આવશે. એમને કલ્પના જ નહીં હોય, કારણ કે એમને ખબર હશે, સપોઝ એવું જાણતા હશે કે ભાઈ રાજદીપસિંહ આવશે તો રાજદીપસિંહની ડેરી એડવાન્સ જ બંધ કરવાના છે, એટલે રાજદીપસિંહ લડી નહીં શકે એવું તો એમના આટલા 10 વર્ષમાં આ ધંધા કર્યા છે.
બરાબર. એટલે તમારા સમર્થન સાથેનો કોઈ ઉમેદવાર હશે? તમારા સમર્થન સાથેનો કોઈ ઉમેદવાર હશે?
મારા સમર્થન નહીં, હું ખુલ્લા મારા ઘરના પૈસા ખર્ચીને બી આ વખતે એને ઘેર મોકલવાના મોકલવાના અને મોકલવાના. અમે
અચ્છા, કુલદીપસિંહ તો દાવા સાથે એવું કહે છે 75 નહીં 76 લાવી દે,
હા, એ તો આવા દો, રિઝલ્ટ આવવા દો એટલે ખબર પડશે, ત્યારે આપણે કરીશું.
76 વોટ કે છે, એક વોટ વધારે લાવી દેવું કે છે.
હા, વધારે લાવશે, એમને બહુ સારા કામ કર્યા છે એટલે વધારે આવશે. ગામની ડેરીમાં પોતાના ત્યાં સારો વહીવટ કર્યો હોય તો 2 કેન દૂધ વેદપુરની ડેરીમાં થાય છે, સામે પ્રાઇવેટ ડેરીમાં 10-10 કેન દૂધ થાય છે. એ શું બતાવે છે કે જો સારો વહીવટ કર્યો હોય એમને તો ગામમાં કેમ એમને 12 કેન ના થાય દૂધ?
પણ છેલ્લા આખરે ઓછા દિવસોમાં તો સાવલી તાલુકામાં કેટલી ડેરીઓ બંધ થઈ?
ઓછામાં ઓછી 13-14 કરી, હમણાં ચૂંટણીમાં એક ચાલુ કરી, હિંમતપુરામાં ચાલુ કરી, એમાં બી એમને ડેરીએ કોમ્પ્યુટરાઇઝ ભેંસો આપી છે. એમને એમની પગાર સ્લીપો મંગાવશો ને તમે તો એક સરખા 6-6 હજારની સ્લીપો આવશે કે પગાર એમને 6-6 હજાર રૂપિયા જ મળે છે. એટલે ભેંસ એમની 6,000નું દૂધ આપે એટલે તરત બંધ થઈ જાય છે. રેતી ખનન એવી વસ્તુ છે કે એના માટે આખું ભૂસ્તર ખાતું છે જ, બરાબર છે. તો ભૂસ્તર ખાતું, ખાણ ખનીજ ખાતું અવારનવાર રેડો કરતું હોય છે, તો એમના ધ્યાનમાં હોય, જેમ એ સુપરવાઇઝર ડેરીના હોય છે એમને જેમ ધ્યાન આપે છે કે ભાઈ આ ડેરીનું આ નડશે એવા ઉમેદવારોની ડેરી બંધ કરો છો, તો ખાણ ખનીજને છે કે ભાઈ એને આવક મળે છે. ચોરીનું ડમ્પર એક પકડે તો આજે 2.5-3 લાખ રૂપિયા દંડ મળતો હોય છે સરકારને. તો અધિકારી આના માટે આખું ખાતું મૂકેલું છે, તો અવારનવાર કેમ ચેક નથી કરતા?
અચ્છા, તમને દુઃખ થાય છે કે તમારા ધારાસભ્યની છબી ખરડાઈ છે જે પ્રમાણે આક્ષેપ થયા?
હા, ના, એ ખોટા આક્ષેપો છે. ધારાસભ્ય કરતા હોય પોતે તો તમે રજૂઆત કરીને પકડાવો ને. ધારાસભ્ય તમારી સામે ખુલ્લા નીકળો છો એવું કહો છો તમે, બરાબર? તો તમે ધારાસભ્યને પકડાવો ને ડમ્પર. ધારાસભ્યના જો 50 ડમ્પર ચાલતા હોય તો તમે પકડાવો ને ઊભા રહીને. ને મેં નથી કરી, કુલદીપસિંહના ઈશારે કુલદીપસિંહે જ સેટ કર્યું હતું અને મને એવું કહેવામાં આવ્યું કે રાજુભાઈ તમારો ડેસરમાંથી મત આપવાનો છે. એટલે મને તો ત્યાં સુધી કશું ખબર જ નથી. જ્યારે મારો મત આવ્યો ત્યાં ડેસરમાં, ત્યારે મને ખબર પડી કે રાજુભાઈ તમારો મત ડેસરમાં કરાયો છે, તમારે મને મત આપવાનો છે.
તમારી આ બોગસ મતદાનની કબૂલાત છે, કાલે ઉઠીને તમારા પર પણ પોલીસ ફરિયાદ થઈ છે.
હા છે, જે એમાં હું કબૂલું છું, મેં કોઈ એમાં મત કુલદીપસિંહે મારો ખોટો કરેલો હતો અને જે કંઈ અમે સજા કરશે બધાને સ્વીકારવા તૈયાર છું. ના ના, અમે ખુલાસા આપવા જ આવ્યા છીએ. એમને અમારું તો અમારે જોડાવાનું કારણ એક જ છે કે અમારું વ્યક્તિગત એમને નામ લીધું કુલદીપસિંહે કે ભાઈ રાજદીપસિંહ અને રાજુભાઈ પટેલ કે જે 1 લીટર દૂધ નહોતા પડતા, એટલે હું એના ખુલાસા એટલે જ કરવા આવ્યો છું. બાકી આજ સુધી અમે ક્યાંય કહેવા નથી ગયા એને કે ભાઈ તું અમારું કેમ નામ લે છે, બરાબર છે. એને અમારું નામ લીધું એટલે અમે એને ખુલાસા કરવા આવ્યા છે. અને આવું બીજી કબૂલાત મારા એક મિત્ર માટે અમે ભલામણ કરી હતી, મિત્રના બનાવી માટે ડેરીમાં. તો 3 ચૂંટણીમાં અમને એવું કહે કે હવે ચૂંટણી આવે ત્યારે કરી દઈશું તમારું પ્રમોશન. ચૂંટણી પતે પછી અમને નિયમ બતાવતા હતા. પછી રિટાયર જ્યારે થવાના હતા ત્યારે અમે એમને એવું કીધું કે ભાઈ હવે રિટાયર થવાના છે, તમે કંઈક કરો, તો કે નિયમ પ્રમાણે ના થાય. અને એ દરમિયાન અમે એવું શોધી લાયા કે જેને અમે પ્રમોશન અપાવવા માંગતા હતા એની પાછળના આવેલા 2 વ્યક્તિને આ લોકોએ 3-3 લાખ રૂપિયા લઈને પ્રમોશન આપ્યું હતું. એ પ્રમોશન આપ્યું એવું કીધું તો બીજે દિવસે જે 10 વર્ષથી એમને પ્રમોશન નહોતા આપતા બનાવીને, એ બીજે દિવસે એને પ્રમોશન અપાયું અમને. તો આ આના પરથી શું સાબિત થાય છે કે 10 વર્ષ તમે અમને ખાલી છેતર્યા અને અમે તમને ખુલ્લું પાડ્યા કે ભાઈ તમે પૈસા લઈને પ્રમોશન આપો છો, તો તમે બીજે દિવસે એમને પ્રમોશન આપો છો.
કુલદીપસિંહ પૈસા લઈને પ્રમોશન અપાવે છે એવું છે?
ડેરી, બરોડા ડેરી,
કુલદીપસિંહ નહીં, બરોડા ડેરી.
ના બરોડા ડેરી કુલદીપસિંહના હાથમાં હોય તો જ અપાવે ને બીજે દિવસે.
તમારી ભલામણ કુલદીપસિંહ?
આવું કહ્યા પછી હા કુલદીપસિંહને અમે ભલામણ કરી હતી અને 8 વર્ષ સુધી સતત અમને બહાના કર્યા કર્યા કે ભાઈ એ તો નિયમ પ્રમાણે.
બરાબર.
એટલે આપણે એવું સમજતા હતા કે ભાઈ નિયમ પ્રમાણે હોય તો વાંધો નહીં, પણ પછી જ્યારે અમારી પાસે એક સચોટ હાથમાં આવ્યું કે ભાઈ આવી રીતે 2 જણને પૈસા લઈને મારા પછીના જે કર્મચારી આવ્યા હોય એ લોકોને પ્રમોશન લઈને પૈસા આપ્યા છે ને પ્રમોશન આપ્યું છે પૈસા લઈ, ત્યારે અમે એને રજૂઆત કરી તો બીજે દિવસે તાત્કાલિક પ્રમોશન મળી ગયું કે જે 8-9 વર્ષથી અમને નહોતા આપતા બનાવીને. ના ના, અમે આક્ષેપ નથી કરી રહ્યા, અમે સત્ય હકીકત જ જણાવીએ છીએ. આમાં કોઈ આક્ષેપનું કોઈ બહાનું નથી. એના નામ બી જોઈશે એ 2 વ્યક્તિના કે કોને પ્રમોશન આપેલું, નામ આપવા બી અમે રેડી છે. મેં એવી જાહેરાત કરી છે કે ભાઈ હું હવે કોઈ ચૂંટણી લડવાનો નથી, નથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નથી એપીએમસી લડવાનો, કોઈ રાજકીય મહત્વાકાંક્ષા નહીં.
ચૂંટણી લડવાની? બરાબર.
પણ આવા જે જુઠ્ઠા બોલી અને જેને બોલવાના શબ્દોનું કોઈ એ ના હોય, ધારાસભ્ય તરીકે જે ઉમેદવાર લડેલા હોય ને નિમ્ન કક્ષાના જે શબ્દો વાપર્યા રાજદીપસિંહ માટે સવારે કે ફંટરિયા, તો હવે એટલો નિમ્ન કક્ષાનો શબ્દો તો કદાચ મને નથી લાગતું કે કોઈ તાલુકામાં એકબીજા દુશ્મન સામે બી વાપરતા હશે.
પંટર કીધા. હા,
અમે ડીઆરને લેટર આપેલો છે. મેં જાતે ડીઆર મારા ડેરીમાં એમને જ્યારે આ કર્યું તો મને તો એવું જ હતું કે ભાઈ દૂધ ના ભરે તો બી સભાસદ તો થઈ જ જવાય છે. એટલે હું થયો હતો ને મારે ત્યાં જેમની પાસે એમને અરજી કરાવડાવી એવું કહે છે કે રાજુભાઈના કમિટી સભ્યએ અરજી કરી છે. એ અરજી કરનાર પોતે ડિફોલ્ટ છે. રજિસ્ટ્રારે એને પર ઉચાપતનો કેસ 16,000નો કરેલો જ છે. છતાંય આપણે ગામમાં હતા તો એવું સમજ્યા કે ભાઈ હવે ગામનો છે, કોણ કેસમાં પડે, પણ એની જોડે જ અરજી કરાય, એ પોતે ડિફોલ્ટર છે. એને જિલ્લા રજિસ્ટ્રારે 16,000ની ઉચાપતનો એની પર નોટિસ કાઢેલી છે. ના, અમને તો એવું જ હતું. આ ડેસરમાં અમે એક ટીપું ભર્યું નહોતું તો એ મતદાર હતા. અમે 10 વર્ષ ડેસરમાં રહ્યા પ્રમુખ. તો જો ડેસરમાં પ્રમુખ રહી શકતો હોય તો પછી એવું કંઈ કમિટીમાં રહેવા માટે એવું જરૂરી નહોતું. અમને એવું લાગ્યું કે ભાઈ આમાં દૂધ બૂધ કંઈ આવતું ના હોય, કારણ કે અમને ડેરીમાં રસ નહોતો. આ તો કુલદીપસિંહ લઈ આવ્યા હતા, પ્રમુખ બનાવી દીધો હતો ડેસરમાં, એટલે અમને એવું કે ભાઈ હવે હશે, એટલે અમે સભ્ય થઈ ગયા હતા.
તમે.